મહુવા શહેરના ભવાનીનગર વિસ્તારમાંથી 1 કરોડથી વધુનો ઇંગ્લિશ દારૂ સહિતનો મુદ્દામાલ જપ્ત કરતી પોલીસ. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ભવાનીનગર વિસ્તારમાં ઇંગ્લિશ દારૂનું કટિંગ થઈ રહ્યું છે તેવી ચોક્કસ બાતમીના આધારે એએસપી અંશુલ જૈન તેમજ ટાઉન પોલીસે દરોડો પાડ્યો હતો, જેમાં ચાર આરોપીને 1 કરોડ 10 લાખના ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ સહિતના મુદ્દામાલ જપ્ત કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. દારૂના કટિંગ સમયે જ પોલીસ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. આ અંગે આજે સાંજના 5 કલાકે જાણવા મળતી માહિતી મુજબ પોલીસે 1 કરોડથી વધુનો ઇંગ્લિશ દારૂ સહિતનો મુદ્દામાલ ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.